આણંદ જીલ્લામાં આશા વર્કરોને અર્બન હેલ્થ સેન્ટર અને ગ્રામ્ય પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર પર ટેકોની કામગીરી કરવા ફરજિયાત દબાણ કરવામાં આવતા આજે મહિલા શક્તિ સેનાના કન્વીનર ચંદ્રિકાબેન સોલંકી સહિત આશા વર્કરોએ જિલ્લા પંચાયત ખાતે સૂત્રોચ્ચારો કરી વિરોધ પ્રદર્શન કરી અને જિલ્લા વિકાસ અધિકારીને આ બાબતે આવેદન સાથે રજૂઆત કરી હતી. આણંદ જિલ્લાના તમામ અર્બન હેલ્થ સેન્ટરમાં તેમજ ગ્રામ્યની તમામ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે આશા વર્કરોને ટેકો કામગીરી કરવા આદેશ આપવામાં આવ્યો છે, પરંતુ ટેકો કામગીરીમાં અનેક પ્રશ્નો ઊભા થયા છે. જે લાભાર્થી ઘરે ના હોય, એ બહારગામ કોઈ પ્રસંગોપાત ગયા હોય અને એ જ દિવસે એનો ફોટો અપલોડ ન થાય તો ઇન્સેન્ટિવ મળશે નહીં. તો આવા સંજોગોમાં કામગીરી કરવા નીકળ્યા હોવા છતાં ઇન્સેન્ટિવ ખોવું પડે છે, એનું શું? સાથે સાથે તહેવારના દિવસો પણ ટેકો ફરજિયાત કામગીરી કરવાની વાત છે, તો ઘર પરિવાર ધરાવતી આશા વર્કર બહેનોનો શું તહેવાર પણ ન ઉજવી શકે? બીજું કે ટેકો કામગીરી કરવાની સૂચના આપી છે, પરંતુ એનો ઇન્સેન્ટિવ જાહેર કરવામાં આવ્યો નથી. ટેકોમાં મફત કામગીરી કરવામાં આવે છે એ આશા વર્કર બહેનોને મંજૂર નથી. ટેકોમાં કામ કરવા માટે સારી ક્વોલિટીના મોબાઈલ જોઈએ તો એ મોબાઈલ જાતે વ્યાજે પૈસા લાવીને મોબાઈલ લાવવા સેન્ટર પરથી દબાણ કરવામાં આવી રહ્યું છે. રિચાર્જ કોણ કરી આપશે? કવરેજ નેટવર્કના ઇસ્યુ આવે ત્યારે ટેકોમાં ફોટો અપલોડ ન થાય ત્યારે ઇન્સેન્ટિવ ગુમાવવું પડે, તો આવા અન્યાય શા માટે? જેવા પ્રશ્નોને લઈને આજે આશા વર્કરોએ આણંદ જિલ્લા પંચાયત ખાતે ભારે સૂત્રોચ્ચારો કરી વિરોધ પ્રદર્શન કર્યું હતું. તેમજ ત્યારબાદ જિલ્લા વિકાસ અધિકારી દેહુતીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
જે આણંદ જિલ્લાની આશા વર્કર ફેસિલિટર બહેનો આક્રોશ સાથે અહીંયા સીડીએચઓ સાહેબને, માન્ય ડીડીઓ સાહેબને મળવા માટે આવ્યા છે. પ્રશ્ન અમારો એ છે કે આશા વર્કરને ફેસિલિટર બહેનોને પીએચસી લેવલથી ને અર્બન લેવલથી ટેકોની કામગીરી ઓનલાઈન કરવાની, જેમાં એચબીએનસી, એચબીવાયસી અને પીએમવીવીવાય જેવી યોજના જે છે એનું ઓનલાઈન કામગીરી કરવાની છે. મુદ્દો એ અમારો ઊભો થયો છે, બહેનોને કોઈ પ્રોબ્લેમ નથી કે અમે કામ નહીં કરીએ, પણ પ્રશ્ન એ છે કે બહેનો પાસે એવા સાદા ડબલા છે, અમુક પાસે સામાન્ય મોબાઈલ છે, તો આ તમામ કામગીરીના ફોટા અપલોડ કરવા એ મુશ્કેલ કામ છે. એટલે બહેનો પાસે સારા સારો મોબાઈલ નથી, બહેનોને રિચાર્જ કોણ કરાવશે, આ પ્રશ્ન છે. સાથે સાથે ગામડાની અંદર, સિટીમાં માની લો કામ થઈ શકે છે, પણ ગામડાની અંદર કવરેજના પણ પ્રોબ્લેમ છે, તો એ વખતે ફોટો અપલોડ કેવી રીતે કરવો? મુખ્ય અગત્યની વાત કે એચબીએનસી અને એચબીવાયસી પીએમવીવીવાયની અંદર જે બહેનોને ઇન્સેન્ટિવ મળે છે એમાં લાભાર્થીના ઘરે મુલાકાત કરવા માટે જ્યારે જશે આશા વર્કરો ફોટો અપલોડ કરવા માટે, ત્યારે લાભાર્થી ગેરહાજર હશે, એવા સંજોગોમાં આશા વર્કર બહેનોને ઇન્સેન્ટિવ મળવા પાત્ર થતું નથી. તો આ સરાસર અન્યાય છે, આ એક પ્રકારનું શોષણ છે. તમારે ઓનલાઈન કામગીરી કરાવવી છે તો તમે ઇન્સેન્ટિવ પ્રથાને બંધ કરો, બહેનોને ફિક્સ પગાર આપો, કર્મચારી એ લોકોને બનાવો અને જે બી અમારા પ્રશ્નો છે એનું નિરાકરણ લાવો. બહેનોને એવી ધમકી પણ આપવામાં આવી છે ઘણી જગ્યાએથી કે ગમે તે કરો પણ પચીસ ત્રીસ પાંત્રીસ હજારનો મોબાઈલ વ્યાજે પૈસા લાવીને પણ તમે લાવો. તો જોઈ શકો છો હજાર બે હજાર રૂપિયામાં આ બહેનો કામ કરતી હોય છે, એમાં ત્રીસ હજારનો પાંત્રીસ હજારનો એવો હાઈફાઈ મોબાઈલ ક્યાંથી એ લોકો લાવી શકે?
ટેકોની કામગીરી જ્યારે નર્સ બહેનો કરે છે, બીજા લોકો કરે છે, તો એમને પણ મોબાઈલ પ્રોવાઈડ કરવામાં આવ્યો જ છે. તો આશા વર્કર બહેનો સાથે આવો અન્યાય શા માટે? તમારે ઓનલાઈન કામગીરી કરાવવી છે તો બહેનોના જે પ્રશ્નો છે એ તમામનું નિરાકરણ આવે. બીજું ખાસ કહેવાનું મીડિયાના માધ્યમથી કે આંખોની તપાસ કરવાની કામગીરી આ પંદર તારીખથી આશા વર્કર ફેસિલિટર બહેનોને સોંપી છે. તો મારો એ સવાલ છે કે શું આશા વર્કર બહેનો આઈ સ્પેશિયાલિસ્ટ છે? શું આશા વર્કર બહેનો આંખોના ડોક્ટર છે? કઈ રીતે આશા બહેનો નક્કી કરશે કે આ એ ચાલીસ વર્ષની ઉંમર પછીની વ્યક્તિને મોતિયો છે? એટલે ખરેખર આ જે કામગીરી આશા વર્કરને સોંપે છે એ ખોટું છે તદ્દન. આશા વર્કરો કોઈ ડોક્ટર નથી, આશા વર્કરો ફિલ્ડનું કામ કરે છે. બીજું, મારું પોષણ મારું જતન નામનું કામ પણ આશા વર્કર બહેનોને સોંપ્યું છે. એકચ્યુઅલી બહુ સુચારુ રીતે આ કામ આંગણવાડી બહેનો કરી રહ્યા છે, તેમ છતાં અઢળક કામનું ભારણ છે. ગર્ભવતી મહિલાઓ, પોરાનાશક કામગીરી, અનેક તમામ આરોગ્યનો ભાર આશા વર્કર ખભા પર લઈને ફરે છે. ઇન્સેન્ટિવના નામ ઉપર શોષણ, મફત કામગીરી કરાવે, પેમેન્ટ રેગ્યુલર ચૂકવે નહીં, ઘણા બધા પ્રશ્નોની વચ્ચે કામગીરીનું ભારણ વધ્યું છે. ત્યારે લઘુત્તમ વેતન, કર્મચારીનો દરજ્જો, ઇન્સેન્ટિવ સિસ્ટમ બંધ કરે અને ટેકોની કામગીરીમાં ફરી મીડિયાના માધ્યમથી નિવેદન છે તમામ અધિકારીઓને બે હાથ જોડીને કે જ્યાં સુધી આશા વર્કર બહેનો, ફેસિલિટર બહેનોના ટેકોના કામગીરીના પ્રશ્નોનું, સમસ્યાનું નિરાકરણ ન આવે ત્યાં સુધી કોઈ પણ પીએચસી કે સેન્ટર ઉપર આ કામગીરી ફરજિયાત કરવાનું દબાણ કરાવે નહીં.